નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. તેમજ આપની આસપાસ બનતી દરેક નાની મોટી ઘટનાઓનો વિડીયો અને વિગત સ્ક્રીન પર આપેલ નંબર પર મોકલો અને અમારા આ સમાચારની લિંક આપના દરેક મિત્રોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તળાજા નજીકના જ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો. સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો આજે સવારે તળાજા નજીકના ગ્રામ્ય વિસ્તાર એટલે કે પાલીતાણા તાલુકાના ઠાડચ, સાંજણાસર, રાજપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં અચાનક સવારના સમયે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. સાંજણાસર ગામના પ્રવીણભાઈ આહિરના જણાવ્યા અનુસાર અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જેને લઈને ખેડૂતોને તલ સહિતના વિવિધ પ્રકારના પાકોમાં મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે.